ભરૂચ તાલુકાના મંગલેશ્વર ગામમાં એક એવો પરિવાર વસે છે જ્યાં સેવા માત્ર પરંપરા નથી પરંતુ જીવન મંત્ર છે નર્મદા પરિક્રમા માટે હજારો માઈલનો સંકલ્પ લઈ નીકળતા પરિક્રમાવાસીઓને નિશુલ્ક ભોજન રહેઠાણ અને સેવા પૂરી પાડવાનો યજ્ઞ આ પરિવાર વર્ષોથી અખંડ રાખી રહ્યો છે જોશી પરિવારની સાતમી પેઢી આજે પણ એ જ જ્યોત પ્રગટ રાખી છે જેને તેમના પૂર્વજો છે અને અમે કોઈ પાસેથી પરિવારની વડીલ કમળાબેન જોશી અને જ્યોતિબેન જોશી જણાવે છે કે આ સેવા વરદાન અમને પૂર્વજો પાસેથી મળ્યું છે આ સેવા નિઃશુલ્ક છે અને અમે કોઈ પાસેથી દાન સ્વીકારતા નથી આશીર્વાદ જ અમારી તાકાત છે આ પરિવારના ચારેય માસી સેવા માટે ન કરવાનો સંકલ્પ તેઓ ખેતરમાં ખેતી કરીને પરિક્રમાવાસીઓની સેવા માટે જરૂરી તમામ વ્યવસ્થા પોતાના સ્ત્રોતથી જ કરે છે નર્મદા પરિક્રમા દરમિયાન જોશી પરિવાર માટે દિવસ રાતનો કોઈ મતલબ નથી કોઈપણ સમય આવતા પરિક્રમાવાસીઓને ઘર જેવા સન્માન અને સાનિધ્યથી ભોજન અપાય દર ઉતસરેરસ 200 થી વધુ ભાવિકો ચા નાસ્તો અને બંને સમય માટે ભોજન તૈયાર કરવાની પરંપરા વર્ષોથી ચાલુ છે જ્યોતિબેન જેઓ નિવૃત્ત આચાર્ય છે તેઓ પોતે રસોડામાંથી સેવા કાર્ય સુધી દરેક કામગીરીમાં પરિવાર સાથે ખભે ખબો મેળવી કારણત રહેશે જોશી પરિવારનો આ સેવા યજ્ઞ આજે સાતમી પેઢી સુધી જીવંત છે બદલાતા યુગમાં માણસો પોતાના જીવનમાં વ્યસ્ત થઈ જાય છે ત્યારે મંગલેશ્વરના આ કુટુંબે સાત પેઢીઓ સુધી એક જ સંકલ્પ આગળ ધપાવ્યો છે નર્મદા પરિક્રમા વાસીઓની નિસ્વાર્થ સેવા તેરસો બાર કિલોમીટર લાંબી નર્મદા પરિક્રમા આધ્યાત્મિક ધાર્મિક અને શારીરિક રીતે કઠિન માનવામાં આવે છે આ પરિક્રમા દરમિયાન ભાવિકો રહસ્યો પ્રાકૃતિક પડકારો અને જોખમોથી ભરેલો પ્રવાસ કરે છે હજારો પરિક્રમાવાસીઓ આ યાત્રામાં જોડાય છે આવા સમયમાં જોશી પરિવાર જેવી સેવા કોઈ આશીર્વાદ સમાન સાબિત થાય છે આ અંગે નર્મદા પરિક્રમા કરવા માટે આવતા પરિક્રમાવાસીઓ કહે છે કે પરિક્રમાની થાકેલી યાત્રામાં મંગલેશ્વરના જોશી પરિવારનું ઘર નર્મદાની મમતા જેટલું પ્રસન્નતાદાયક લાગે છે

એટલે એ નિયમ થાય તો કરજો નિકર બંધ કરી દેજો એટલે એ નિયમ અમે ચાલુ રાખ્યો છે બીજી વાત એ પરખવાસી નો કોઈ ટાઈમ નહીં તો કોઈ પણ ટાઈમે આવે આપણે એમના ટાઈમે તૈયાર રહેવું પડે આવે હાજા આવે તે રાત વહી જાય પછી બીજા દિવસે સવારે નીકળી જાય ધપી ને સવારે આવે તે રોકાઈ જાય સવાર હવાળા જમીને આગળ જતા રે ને હાજરાય હોય તે લોકો રોકાઈ જાય

<खिणा> तो कितना आसे आसे आए आए हम पर में थे उसे ये आपने इतनी सेवा देती है कितने बजे आए नौ बजे आओ रात को दस बजे आओ बहुत अच्छी सेवा देती है और सबके अपने घर परिवार जैसी सेवा देती है माता जी बहुत बहुत यहाँ आने से बहुत अच्छा लगता है यहाँ पे आने से क्या क्या सेवा आता है यहाँ खाना मिलता है सभी कपड़े धोने का पानी है नाना है टॉयलेट बाथरूम सब व्यवस्था है